હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા સાડા બાર ને હું પરવારી તા સાડા અગિયાર વાગે પરવારે ગઈ ત્યાં ધૂ જરા ઉખેરા હતા, આખી ઓહરી કરે નાખી ટીવી પાસે ને બધું, ને આ પંખા ને આગળ સોફાને કવર ધોવા મૂક્યા, હુકાય હટાણે. ને મારી ફૂઈ ગયા હમણાં ગાડુકા રોકાવા, મારા મામો સીધ ગયા હોય ખબર નથી, કંઈક ગાય હે દોરે કાં પાટીએ ગયા ને યોગેશ એ મારી ફૂઈને મૂકવા ગયા ને આગળ આવે ને તો ને મારા ભાઈ આવે ભાણવડથી ને કપડાં લેવાના બાકી છે. તો અમારે મારે આજે jamnagar જવાનું. મને હું તો jamnagarનો કાલે સેલો ધક્કો હોય, સેલો ધક્કો ને તો આજે jamnagar જવાનું હે. તો આગળ બસ જો જાઉં હું, યોગેશ, મારા ભાઈ, અમે ત્રણેય જઈએ. તે મારે નાહી ધોવે ને તૈયાર થઈ જાય, એ પૂગે ને ત્યાં ખાધું ને તે ખાઈ લે. ને આ જો આ ઝાડવાની બંબુ પ્લાન્ટને ધોઈએ અસલ, પણ માખી હે ને હાવ નથી રહેવા દેતી. સોફાના કવર ધોવે નાખ્યા એકદમ, સોફા રૂએ નાખ્યા, એક ચીરીક વાર તૂટે ગયો. એનો કંઈક ઈલાજ ગોતવો જોઈએ, નકર વધારે ગોખો પડતો જાય એમાં. ને બાકી તો કામ શોપિંગ કરીએ જોયું આગળ આગળ વીડિયો કન્ટિન્યુ કરી ના તો બહુ ઝાઝા કપડાં નથી લેવાના, બહુ વાર નહીં લાગે. લગભગ ત્યાં આગળ દોઢક વાગે જઈશું ને બરોબર દુકાન બંધ નહીં કામ થાય. ચાર પાંચ વાગે તો ભાગે. જોઈએ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો. તો બસ જો મારા ભાઈ આવ્યો ને અમે નીકળીએ. મારા મામો આગળ દરે ગયા ને અમારે જાવ એટલે યોગેશ આકે.
એમાં આવે કંચન મન નો ગયું.
હા, ને મેં આજ ન્યુ પર્સ કાઢી દીધો. તો અમે અટાણે આવ્યા પલ્લવમાં, જોઈએ કેવું કલેક્શન હે. બસ અમે શોપિંગ કરી લીધી, હજે બૂટ ને જ જઈ રહ્યા બરોબર, એક જોડતા લીધી પણ બાકી હજે બાકી છે. એ બસ જો આગળ આગળ જઈએ, આ બાજુ ગાડી પાર્ક કીધી. બરોબર પ્રોપર અવાજ નહીં આવતો કારણ કે ટ્રાફિક છે થોડી. જો આ બાજુ ને આ બાજુ ગાડી પાર્ક કીધી સુપર માર્કેટમાં. વાર હે હું બેન આવે.
હાલો ભંગા જઈએ.
તો બસ જો અમે શોપિંગ કરી લીધી ફાઇનલી. એ ચશ્મા રહ્યા એને બાકી બાકી આમ કંઈક જરાક યોગેશ કંઈક પીવડાવે કે મારો ભાઈ પીવડાવે તો દયા દયા કંઈક કરે તો સારું, કારણ કે એ થોડી થોડી ભૂખ લાગી, પાંચ થઈ ગયા.
ખવડાવ પીવડાવ બે કરાવ. હાલો
અત્યારે હું સવારની હું આઈને હવે મેં ધૂમ જરા ડાય છે ને ધૂમ જરા ઉખેર્યા આખા ઘરના ને બાર વાગ્યા સુધી એ કીધા. બાર વાગે ફોન આવ્યો કે લખન કે હું આવવાની, પછી ને ઝીણા મોટું બધું કામ કરી લીધું ને હું કે હવે વરે રૂંઢે નહીં થાય. નાઈ ધોવે ને તૈયાર થયા ને તાર ના હે રખડીએ એમાં. પણ સારું, એનું બધું લેતું જતી ફિનિશ કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
યોગેશની આખી બાકી છે, પછી હું વહી જાય પછી કરે.
એ આપણે તો નહીં એક કિલો કામ હે.
એને એક દી નું કામ. હજે હું આજ જવાની ને તો હું તો આજે મોડી જાય બેસી હતી પછી. મેં આજ સ્કૂલ આજ આ જોઈ એ આજ આ સ્કૂલ હે તો
હે સ્કૂલ ને ચાલ ભાવ ઠીક તો હે એક્ઝિબિશન હે.
આર્ય.
જ્ઞાન સગર તો હજુ મારે
ઓહો. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા પૂણા હાથ ને મારે રાંધવાનું હોય, રોટલા કરવાના હે ને ખીચડી આજ નથી કરવી, ધાણાની મરચાંની ચટણી કરવાનો વિચાર છે. તો ત્રણ રોટલા કરી નાખું ને ધાણાની મરચાંની ચટણી. જો ધાણા યોગેશે તોડાવી દીધા ધોવા ને બસ, ને બાકી દહીં તા હે. ને આજ કાંઈ વિડીયો આખો દી કન્ટિન્યુ નથી કીધો, કારણ કે આગાનું કામ બહુ હતું. એમાં કામ થયું, કાલે મારા ભાઈ આવ્યો ને તો અમે એક દોઢ વાગ્યાને ગયા હતા, એક તો ધૂમજારા ઉખેરે બેઠી હતી તે કંઈ વ્લોગિંગ નહોતું કીધું. રહોડામાં કરી નાખ્યા, ઓહરી કરી નાખી, ઓલી બાજુનો રૂમ મારે ફૂઈવાળો એ, પછી એ રૂમમાં બહુ કંઈ નહોતું, જારા જઈરા ને પંખો સાફ કીધો. પછી અમારો રૂમ અહીંયા જ કરી નાખ્યો, એમાં યોગેશે ઘણી હેલ્પ કીધી. એક તોય બાકી રહી ગયું, અમારે સંપલનું જે સંપલ મૂકવાનું જે સ્ટેન્ડ છે ને એ એક સાફ કરવાનું છે ને બધા સંપલ સાફ કરવાના છે જે પડ્યા છે, બૂટ ને આ તે મારા સેન્ડલ ને આ તે, તો એ બધું કરવાનું બાકી છે. તે એ કાલે બાકી બધુંય થેગું આખા ધૂંજારા ને ધૂંજારા. હું એવા હતું કરા કે હું એવું મહિના દીનું કરીને જા ભાણવડ કઈ જા ને
ના થોડું પડે ભાઈને વિવાહ.
તે હું એવું મહિના દીનું કરીને જાય ને તે પછી વાહે મારે ફૂઈને કરવું ને મારે ફૂઈને એક ધૂંજારા ન એટલે બાકી બધું એ કરેલી પછી એને એ ન હોય. એટલે હું કાંઈ કરતી જાય ને તો પછી મારે મારે મોહી એને વિવાહ સુધી હક, એના વિવાહ કરેલા ને એ પછી સેટ પાછા કરી ત્યાં સુધી નથી કરવા. તો હમ બધું રૂએ પંખા રૂયા આખા ને આખા એમાં જારા ને રોહોરમ આખા બધું કરી નાખ્યું. એકદમ હિંમત કીધી ને તે થઈ જ ગયું બાર એક વાગ્યા સુધી કઈ કાલે.
હમ
પછી ભાણવડ, અરે ભાણવડ કાં પછી jamnagar જવાનું થયું ને પછી હાવ ટીંડોળું થઈ ગયું. હાંજે આવે ને પછી કાં કામ એવા આગાનું એ હતું કે રૂગડા પડ્યા હતા મલક, મારા નવા એક બે જોડ ધોવાના હતા ને ટ્રેડિશનલ પહેરવાના હતા એ થોડાક ધોવાના હતા, એ આગાનું હતું. ને આ કૂતરી એક જતો આવું વાહે પડે ગઈ હતી, ઘડીક થઈ તે રોટલો ખાવા આવે.
એ પાસે હંજવારી પોતા કાલે કંઈ બહુ નહોતા કીધા, હંજવારી જ કાઢી હતી, પોતા બાકી હતા. આજ રૂંઢે સેટ કીધા બધું. હું કે આજ રૂંઢે કરી, કારણ કે હવાઈની થોડુંક રૂગડા હતા ને રાંધેલા ને ઠામ ને બધું હમણાં મારે ફૂઈને બધું કામ કરતા હતા, દો સાડા દસ થઈ જાય. પછી મણી આરફ સરે છે ને રૂગડા જે પારસી કરવાના મલક હે, લગભગ દહક જોડું હે બધી થઈને એટલે પારસીને કરે ને યોગેશના તો મોસ્ટ ઓફ થઈ ગયા એકાદી જોડ હે, એટલે બધા કરેલે ને તો હાવ મને એક પારસી કરવા મણી આરા થાય, પછી કીનું જાઉં. યોગેશ તમારા પાસે કંઈ ઓપ્શન?
ક્યાંથી કરાવવા દેવી શું કરતી હોય તો?
મારા જ છે, તમારા તો બધાય નથી ગયા.
અરે તારા ને બે ત્રણ હાઈ હાઈ થઈ જાય.
મારા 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 મામાના બે ના હે, એમાં આરોપ થાય મને પછી એવું કરે. એટલે આગળ બે ત્રણ જોડું મારા મામાની હોય ને એ તો આગળ ફટાકમ કરી દે. મારા જ મને આરોપ થાય, બીજાના કોઈના કરવા મારા ના. યોગેશના મેં કરે ને થપ્પો મારી દીધો. એક મારા મામાને બાકી છે એ આગળ હું રાંધે ને પછી કરે નાખી. મારા કરવા પડે ને તો મને એટલી આરસ થાય.
એમાં વાર જાજી લાગે.
હા, વાર ઓઢણીઓમાં કરવી ને કુર્તીમાં કરવી ને લેંગામાં કરવી ને પાછું ધ્યાન રાખવું પડે કાપડ પ્રમાણે અલગ અલગ, નકર તો વરે ગોખો નીકળે જાય. કે સુંદડીમાં એક દી ગોખો પાડે નાખ્યો મેં. ને હાલો તો એ રાંધેલા ને મારો હાથ થઈ રહ્યો. ને કાલે કાં શોપિંગ યોગેશ તમે કીધી?
મેં કઈ નથી લીધું, હું તો ભેગો ગો ભેગો આવ્યો.
હા, મેં કંઈ નથી લીધું કાલે, અમે કંઈ લીધું ને ખાલી અમે ગયા તા ભેગા.
હું તો ચોઈસ કરાવવાનો હતો.
હા બરાબર. મારા ભાઈ મોસ્ટ ઓફ એનું બધું લઈ લીધું, કઈ બધું લેવાનું હતું ને બધું લેવાઈ ગયું. સારું, એક એનું કમ્પ્લીટ થઈ ગયું, મારું કમ્પ્લીટ થઈ ગયું. યોગેશ છે તો એ લેવી છે, પણ યોગેશને રેડીમેડ લેવા એને કંઈ કંઈ કરાવવું જ ન પડે, એટલે એને કંઈ કહે ને.